અહીંયા જે ઇડલી મળે છે ને ભાઈ, ફક્ત દસ રૂપિયાની ત્રણ મળે છે, એની સાથે બે મજેદાર ચટણી આપે છે. અને જોઈ લો, ચટણી પણ તમને બીજી વાર જોઈતી છે ને તો પણ આપી દેશે. ખાલી નાની એવી લારી આઠથી નવ વર્ષથી ચલાવે છે. ખાલી બે કલાક જ આવે છે, બાકી બે કલાકમાં ત્રણથી ચાર ડબ્બા આખા ભરેલા ખાલી કરી નાખે છે અને ઉપર ચટણી અને મસાલો પણ નાખીને આપે છે. ચટણી બીજી વાર જોઈતી હશે ને તો પણ તમને મળી જશે. જોઈ લો ભાઈ, આપણે તો અહીંયાથી અવારનવાર નીકળીએ ને તો અહીંયા ટેસ્ટ કરીને જ જઈએ છીએ. ફક્ત દસ રૂપિયાની એક બે નહીં પણ ત્રણ ત્રણ ઇડલી આપે છે. કઈ જગ્યા છે એ જોઈ લો. ચલો, આજે આપણે પહોંચી ગયા છે કલશ ઇડલી સેન્ટરમાં. જોઈ લો, જે બેટી બચાવો સર્કલથી અંદર થોડાક આવો ને ત્યાં આ ભાઈ ઊભા રહે છે. સાંજે ચાર વાગ્યાથી લઈને છ કે સાત વાગ્યા સુધી ઊભા રહે છે. બાકી બે કલાકના અંદર બધું જ ખાલી થઈ જાય છે. અહીંયા લોકો ઇડલી તો પછી ખાય છે, પહેલાં એમની વ્હાઈટ જે ચટણી બનેલી આપે છે ને એ લોકો વધારે ખાય છે. અને ચટણી પણ તમને બીજી વાર જોઈતી હશે તો પણ તમને મળી જવાની છે. જોઈ લો, લોકો લાઈન લગાવીને વેટિંગ કરીને ઊભા હોય છે અને અહીંયા પાર્સલ અને લોકો ખાવા માટે અહીંયા ઊભા રહે છે. અને લોકો જોઈ લો, ચટણી વધારે ખાય છે એ લોકોની. જોઈ લો, પૂછીને આપે છે. જોઈ લો ભાઈ, મજા આવી જાય એવી છે. આપણે તો આવતાની સાથે જ બેથી ત્રણ ડીશ તો ખાઈ ગયા હતા. અને આ ઉપરનો જે ચાટ મસાલો આવે છે ને ભાઈ, એની એક વિશેષતા અલગ છે. અને ચટણી જોઈ લો, ચટણી જોઈ લો, આવતાની સાથે જ અડધી તો ખાલી થઈ ગઈ છે. લોકો પાર્સલ કરાવીને પણ લઈ જાય છે અને અહીંયા ઊભા ઊભા પણ ખાય છે. જોઈ લો, નાની સાઈઝ છે, દસની ત્રણ ઇડલી આલે છે, ત્રણ. અત્યારે પાણીની બોટલ લેવા જઈએ ને તો એ પણ નાની જ આવે છે. એની જગ્યાએ અહીંયા તમને બે પ્રકારની ચટણી સાથે જોઈ લો, જોત જોતામાં ડબ્બો પણ ખાલી થઈ જાય છે. અને આપણા ભાઈબંધો જોઈ લો ભાઈ, એ ભાઈબંધો ભાઈ તૂટી પડ્યા આવીને તરત જ, કારણ કે ટેસ્ટ જ એવો છે ને યાર, લોકો અહીંયા લાઈનો લગાવીને ઊભા હોય છે. બોલો, જોઈ લો, જો આ લોકો ખાય. ચલો હવે આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ છીએ. તો જોઈ લો ભાઈ, ચલો ભાઈ આપણા માટે બી રેડી કરી દો. હા બસ, ચટણી પણ પાછી ચીલ્ડ હો, ગરમ ના મળે, એકદમ ઠંડી. અને નારિયેળને સિંગની જે ચટણી આવે ને ભાઈ, એ ચટણી જોરદાર છે. લોકો ચટણી વધારે ખાય છે ને ઇડલી ઓછી ખાય છે. અને આ ભાઈ ચટણી બીજી વાર જોઈતી હોય ને તમારે તો પણ તમને આપશે. અહીંયા મેદુવડા અને કાંદાવડા પણ મળે છે, અલગ અલગ ભાવ હોય છે. દસની ત્રણ આપે છે, બાકી વીસની લેવી હશે તો પણ કાંદાવડા અને મેંદુવડા પણ તમને મળશે. બાકી ઇડલી તો આપણાને પર્સનલી સારી લાગી, કેમ કે સારો ટેસ્ટ છે. મસાલા ઉપર નાખીને ખાઓ ને તો એ ભાઈ તમારા પૈસા વસૂલ. અને સાંજે આવો ને આ બાજુ એટલે તમારો મસ્ત ત્રીસ ચાલીસ રૂપિયામાં આરામથી હે ને સારો એવો નાસ્તો થઈ જાય. અને ઇડલી પણ જોરદાર છે ભાઈ. જો બે ત્રણ ડબ્બા લઈને આવે છે અને ત્રણ ડબ્બા તમારી આંખોની સામે જ ખાલી થઈ જાય છે. જે ચાર ચાર પાંચ પાંચ કલાક લાગે ખાલી થતાં, એ ખાલી એક બે કલાકમાં જ બધું પૂરું કરીને જતા રહે છે. અમે બે વાર તો ખાલી એમને એમ ગયા પાછા, ખા ખાધા વગરના ગયા, બોલો, એટલા વહેલા પતી પતી ગઈ હતી એ દિવસે તો. તો આપણે ટેસ્ટ કરી હતી ભાઈ, ટેસ્ટમાં એકદમ ભાઈ આપણે ખરેખર કહું ને તો એકવાર આ બાજુ આવો ને એટલે અહીંયા આગળ મુલાકાત લઈ જજો. ટેસ્ટમાં એકદમ જોરદાર છે. તમને ભાઈ ખરેખર કહું ને એમ નહીં થાય કે તમારા પૈસા પડી ગયા. ફક્ત દસ રૂપિયાની એક, બે અને ત્રણ આપે છે ને સાથે જોઈ લો બે પ્રકારની તો ચટણી આપે છે ભાઈ, જોઈ લો. આ હા હા, જો બાકી આ ખાલી આ ખાશો ને તો તમે સાંભારની જરૂર નહીં પડે, એની ગેરંટી. તો એ બાજુ નીકળો એટલે તમે પણ તમારા દોસ્તો સાથે જજો ભાઈ. અને